તમે બધા જાણો છો એમ વડોદરા શહેરમાં માં પાછલા દિવસો એક ગેંગ બિચ્છુ ગેંગ તે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના લૂંટ દાળ ખૂન ખૂન કોશિશ અર્ધવૃત્તિ કઢાવી લેવું વિશ્વાસઘાત અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હેઠળ ઉચ્ચ ટોક ગુનો દાખલ કરવામાં આવેલું અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એ એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે ગોહિન એનો જે આરોપી હતો એ અસલમ ગોડીયો અને એ બીજા એક મુંડા તરબૂચ એ તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી શીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રોપોઝલ તૈયાર કરેલી તો એમને સરકારચરી તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે એ શીષ કરી જે પ્રોપર ટીવી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસૈન ઉર્બે મુન્નો ઉર્બે તરપુર જાકિર હુસૈન શેખ છે એની ટોટલ એક કરોડને બત્રીસ લાખ છે અને જે અષ્ટમ ગોરીઓ એ દરમિયાન શેખ છે એની સત્તેર લાખ મેટિંગ તો મેં આ બાબતે ગાડી છે તેની કિંમત કેટલી થાય છે થાય એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયા એવી જ રીતે આરોપી અશ્રમ શેખની જોઈએ તો એનું એક કોટામાં ગાંધલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયા કેમ નથી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું પાણી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ পুস એ ખેડૂત હતો એટલે એને એક બીજી વ્યક્તિના નામે આ કેટલી ખરીદી અને એમાં એને ફાર્મર શરૂ કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાકી રાય ખાતી રાય એવી ખબર પડી કે આ પ્રોપર્ટી પૂર્ણ છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એને સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહે પરંતુ એણે મારા નામે ખરીદી છે ખરેખર પ્રોપર્ટી છે